આપવાનું અને એમાં બિલકુલ શરમ અને સંકોચ રાખવાનો નથી. તો આપણે મોટા બાળકોનો યુઝ કરીશું, 6, 7 અને 8ના. એમાં સૌ પ્રથમ હું નામ બોલું કે એક પ્રિન્સ આવી જાય, પછી પેલો લવ, પાછળથી કુંજન, માન, કેતન અને એક આવી જશે શૌર્ય, પેલો ભૈયા શિવમ ક. હવે આપણે સૌપ્રથમ શરૂ કરીશું સાહેબ.
જો અહીંયા આગળ સક્ષમ શાળા તાલીમ અંતર્ગત જ્યારે કોઈ વ્યક્તિ ફસાયો હોય અને એને સ્ટ્રેચર ઉપર લઈ જવાનો હોય અને સ્ટ્રેચર ના હોય તો આપણે કેવી રીતે સ્ટ્રેચર બનાવવું? તો એના માટે સૌ પહેલા આવી બે મજબૂત લાકડી આજુબાજુથી મળી રહે આપણને, અને એકાદ આવો ધાબળો મજબૂત, બરાબર, એ હોવો જુઓ. નીચે ધાબળાને મૂકી દેવાનો, બે લાકડી આવી રીતે ગોઠવી દેવાની. પછી એને ફોલ્ડ કેવી રીતે કરવાનું જોઈએ? પેલા આગળ જતો રહો, દેખાય. તમે નીચે બેસો, બધાને દેખાશે. ચલો સરસ, આ સ્ટ્રેચર તૈયાર થઈ ગયું. હવે એને ઉપાડવા માટે એક બાળક આવી જાય, ઉપર ઊંઘી જાય. બે મજબૂત બાળકો ઉઠાવો. લવ, બે જણની જ ચાલુ સર, એ વખતે બે જણા જશે. ઉપાડો, લઈ જતો એ ઊંધી. બધા પાછા લાવો. બરાબર, સરસ. જો આપણે દવાખાનાની અંદર જઈએ તો સ્ટ્રેચરની અંદર ઊંઘાડી અને દર્દીના લઈ જતા હોઈએ છીએ, પણ એ સ્ટ્રેચર કોઈ આપણા ઘરે અથવા તો આપણે જે જગ્યાએ રહેતા હોય એ જગ્યાએ આવું સ્ટ્રેચર હોય નહીં. પણ આવું આપણા જે વ્યક્તિ બચાવવાનો હોય એને આવું કાલ્પનિક એટલે આવું વ્યવસ્થિત રીતે બનાવી શકીએ. આપણા ઘરે બે લાકડીઓ મજબૂત પડેલી હોય, કદાચ આજુબાજુથી માગી શકીએ, અને ધાબળો તો હોય જ ઓલરેડી. તો આવું મજબૂત કપડું પણ ચાલે, કપડું હોય તો પણ ચાલે, એનાથી પણ આપણે સ્ટ્રેચર ચીલા ચાલુ બનાવી શકીએ છીએ. હવે બીજું સ્ટ્રેચર બનાવવા માટે દોરડાનો ઉપયોગ કરીશું આપણે. આ બે લાકડીઓ અને આવું મજબૂત દોરડું હોય એનાથી પણ સ્ટ્રેચર કેવી રીતે બનાવ એ સાહેબ તમને શીખવાડશે. એ ધ્યાન જોઈ લેવાનું ખાલી. ઓટી વાળવાની છે જોજો જરાક હો. ઓટી ચમચમ વળાહે જોજો. ઇંગ્લિશમાં આટલો પાડવાનો. થોડી ઓટોમેટિક વધારે પડજો.
આમ નેચરથી નેચરથી ઇંગ્લિશમાં આટલો પાડી દેવાનો, આટલો આટલો. હા, એ વાતો બંધ કરો ભાઈ. બે છોકરા પકડી રાખજો. પેલા અંદર પડો. હા, પેલો એના અંદર આટલા જવા દેજો. આટલા પકડી લે, આટલો લો, આટલો પકડી, આટલા પકડી, આ બે આવી ગયું. થોડું ખેંચે, થોડું આમ વચ્ચે વચ્ચે તો જાજે ગોઠવી દે. આમ થોડું જગ્યા કરજે. હા, થોડું પહોળું રાખજો ના હોય તો. જો આપણને સ્ટ્રેચર તૈયાર, આમ ગમે તે જણને ઊંઘાડ દો. ઉભા રહેજો, ઉભા રહેજો, એકદમ ઉઠાઈ નાખજો. પેલી દોરી પકડજે, પેલી દોરી, એ દોરી પકડવાની કહેજે એક જણને. એ બસ સરસ થઈ. જો સ્ટ્રેચર બનાવવાની વિવિધ રીતો અહીં આપણે જોઈ.
કે કોઈ કૂવામાં પડ્યું હોય તો આપણે બહાર કાઢવું હોય તો કઈ રીતના કાઢી શકાય એ આપણે દોરડાની મદદથી શીખીશું.
હોય અથવા તો બીજા ત્રીજા માળે હોય અને નીચે ઉતરવું હોય તો આપણે દોરડાથી ઉતરી શકીએ, બરાબર છે? પણ હવે દોરડાથી ઉતરવું હોય તો વચ્ચે વચ્ચે ગોઠો જોવો, બરાબર? વચ્ચે વચ્ચે શું જોવો? ગાંઠ જોવો, તો જ આપણે વ્યવસ્થિત રીતે એના સ્ટેન્ડ કરીને ઉતરી શકીએ ને. પેલું સીધે સીધું દોરડું તો લપસીને કદાચ હું એકદમ આવી શકીએ, પણ વચ્ચે ગાંઠ મારીએ ને તો આપણે એકદમ પકડી પકડી અને સામાન્ય રીતે આવી શકીએ. હવે ગાંઠ તમે એવા સંજોગોમાં એક એક દોરડાને મારતા જો તો ના, તો આ એકી વખત ગાંઠ, આ ગાંઠ વાગે જશે. જો થોડું નેચર પકડ. જો આ ગાંઠો એકી વખત એકી સાથે વાગી જાય. વાગી જાય કે ના વાગી જાય? અને પેલી તમે ઇમરજન્સી હોય ને કે ગાંઠ વાળવા જો તો ટાઈમ કેટલો બધો જાય, અને એકી સાથે ગાંઠ વળી ગઈ અને તમે સરળતાથી આ ગાંઠના કારણે નીચે ઝડપથી ઉતરી શકો.
વાળી અને અંદર ઉતારી અને જે જાટલું થડ હોય ત્યાં બાંધી દેવાનું. અને પછી જાતે એકલા હોય તો આ પણ કરી શકાતું હોય છે. ફટ દઈને જે કાઢેલા પેલા અંદર જે ઉતર્યો માણસ આ ગોઠ દ્વારા બહાર ઉતરી જાય અને એનો બચાવ થઈ શકે. તો આમાં કોઈ પણ વસ્તુ, પ્રાણી પડ્યું હોય કે ચાહે માણસ પડ્યું હોય, પણ એનો બચાવ એકલાથી દોરડાથી પણ થઈ શકે છે. તો આ રીતના આપણે જે જે પ્રવૃત્તિઓ કરી. બીજી પ્રવૃત્તિ સાહેબ શ્રી અને જે કંઈ ફાયર સેફ્ટીની તમે કરેલી હતી ને, આગવાની, હા, એ પણ તમને સાહેબે બતાવેલી. તો આ રીતના આપણે કોઈ પણ સારા સક્ષમમાં પ્રવૃત્તિ કરી શકીએ છીએ.
હવે એક મજબૂત બાળક એકદમ બોડીમાં કોણ છે ભાઈ? ક્રિસ છે? ક્રિસ આવતો રહો. ક્રિસ આવ્યો? આવતો રહો.